Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના ગુનામાં છેલ્લા નવેક માસથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી ખેડબ્રહ્મા પોલીસ. ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનની મળતી માહિતી મુજબ તારીખ 29/4/2025ના રોજ માહિતી અનુસાર નાયબ પોલીસ અધિક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર વિભાગ ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક વિજય પટેલ સાહેબ સાબરકાંઠા નાઓએ નાસ્તા ફરતા આરોપીને ઝડપી લેવા સૂચના કરેલ હોય, જે સંદર્ભે સિમિત ગોહિલ સાહેબ નાયબ પોલીસ અધિક્ષક ઈડર વિભાગ નાઓ સીધા માર્ગદર્શન હેઠળ DR Padheriya police inspector ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન નાઓએ પોલીસના માણસોને આ દિશામાં સતત વોચ તપાસમાં રહી આવા ઇસમોને પકડવાના આધારે 28/4/2025ના રોજ ધર્મેન્દ્રભાઈ નટવરભાઈ 126 મકાન નંબર તથા ટીમના માણસો આ દિશામાં વોચ તપાસ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ પ્રદીપસિંહ જયેન્દ્રસિંહ 795 નાઓએ ખાનગી બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 143(4), 61(2), 54 મુજબના ગુનાના કામે છેલ્લા નવેક માસથી નાસ્તો ફરતો આરોપી જયંતિભાઈ લુકાભાઈ ગમાર, રહેવાસી બુરિયા, તાલુકો કોટડા છાવણી, જિલ્લા રાજસ્થાનવાળો ખેડબ્રહ્મા બસ સ્ટેશન આગળ ઇકો ગાડીઓ પાસે ઊભો છે અને તેને શરીરે મહેંદી કલરનું શર્ટ તથા કાળા કલરનું પેન્ટ પહેરેલ છે. જે બાતમી હકીકત આધારે આરોપી મળી આવતા તેની પૂછપરછ કરતા ઉપરોક્ત ગુનામાં સામેલ હોવાનું કબૂલાત કરતા તેના વિરુદ્ધ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે નાસ્તા ફરતા અંગેની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આમ છેલ્લા નવેક માસથી નાસ્તો ફરતો આરોપીને પકડવા ખેડબ્રહ્મા પોલીસને સફળતા મળી છે. Police inspector ખેડબ્રહ્મા પોલીસ station આ કામના આરોપી કામગીરી કરનાર અધિકારી અને કર્મચારી ડીઆર પઢેરિયા સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર ખેડબ્રહ્મા, બીજા હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ નટવરભાઈ, ત્રીજા હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ રણછોડભાઈ, ચોથા હેડ કોન્સ્ટેબલ અક્ષયકુમાર પોપટભાઈ, પાંચમા વિકાસ કુમાર હસમુખભાઈ, છઠ્ઠા પ્રદીપસિંહ મહેન્દ્રસિંહ ને સારી કામગીરી કરી હતી. મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર વિભાગ ગાંધીનગરનાઓની સૂચનાથી પોલીસ અધિક્ષક વિજય પટેલ સાહેબ સાબરકાંઠાનાઓએ સાબરકાંઠા જિલ્લાના નાસ્તા ફરતા આરોપીઓ પકડવા અલગ અલગ ટીમો બનાવેલી. તે અનુસંધાને પાયલ સોમેશ્વર સાહેબ નાયબ પોલીસ અધિક્ષક મુખ્ય મથક સાબરકાંઠાનાઓએ જરૂરી માર્ગદર્શન આપેલ. તે અનુસંધાને ટીમ નંબર 4 તથા 5ના in charge DR Padheriya police inspector, team number 5ના in charge KV Vohaniya police sub inspector નાઓને જરૂરી સૂચના આપતા તેઓ ટીમની સાથે દિશામાં સતત કાર્યશીલ હતા. તારીખ 28/4/2025ના રોજ કેવી વહોનિયા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમના માણસો સાથે નાસ્તા ફરતા આરોપીઓ સંબંધે તપાસ કરતા હતા. તે દરમિયાન ખાનગી રાહે મળેલ બાતમી આધારે પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 305, 331(3), 54 મુજબના ગામે નાસ્તો ફરતો આરોપી મનસુખભા ઉર્ફે ગલકોટ લક્ષ્મણભાઈ કોડી, રહેવાસી બાવરીનો ડેરો, માનસરોવર રેલવે ફાટક, પાલનપુર, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠાવાળાની તપાસ કરતા મળી આવતા તેની પૂછપરછ કરી સદરી બાબતે ગુનાના રેકોર્ડ આધારે તપાસ કરતા તેના વિરુદ્ધ પોશીના પોલીસ સ્ટેશન પાર્ટ એમાં બીએનએસ કલમ 305, 331(3), 54 મુજબના ગુનામાં નાસ્તો ફરતો હોવાનું જણાઈ આવતા સદરી નાસ્તા ફરતા આરોપીને પકડી આગળની ઘટતી કાર્યવાહી માટે પોલીસ પોશીના પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. આમ સાબરકાંઠા જિલ્લાના નાસ્તા ફરતા આરોપીને પકડવાની ટીમ 5 ને ગુનો કરી છેલ્લા એક વર્ષથી નાસ્તા ફરતા જિલ્લાના બહારના આરોપીને પકડવામાં સફળતા મળેલ છે. રિપોર્ટર પ્રજ્ઞેશ બારોટ, વડાલી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.